માણસા ખાતે CPR અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ અપાઈ. માણસા ઇટાદરા રોડ પર આવેલ શિશુ મંદિર ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત અને માણસા શાખા દ્વારા તાલીમનું આયોજન કરાયું, જેમાં CPR એટલે અચાનક વ્યક્તિ બેભાન થઈ જાય તો કઈ રીતે મદદરૂપ થઈ શકે તે માટેનું માર્ગદર્શન અપાયું. વધુમાં અકસ્માત કે અન્ય કોઈ ઘટના બને તો તાત્કાલિક અસરથી શું કરવું તેનું પણ પ્રત્યક્ષ નિદર્શન કરાયું. રૂપલબેન જાની દ્વારા ટ્રેનિંગ અપાઈ. મહાનુભાવોએ જણાવ્યું હતું કે જો શિક્ષકો તથા શાળા સ્ટાફ તમામ માહિતીથી વાકેફ હશે તો વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી શકશે. આ કાર્યક્રમમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન જીલુભા ધાંધલ, માણસા શાખાના ચેરમેન સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ, શાળાના ટ્રસ્ટી બાબુભાઈ પટેલ, કોષાધ્યક્ષ નરસિંહભાઈ પટેલ, માનદ મહામંત્રી મોતીલાલ પુરોહિત, શાળાના શિક્ષકો, સ્ટાફ અને આનંદીમાના વડલાના મિત્ર પણ જોડાયા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.